રક્ષાબંધન પર 5 રાશિઓના ભાગ્યનો ઉદય થશે. બે શુભ યોગ લાવશે કલ્યાણ. ભગવાન મહાદેવના ભક્તો માટે સાવનના દરેક દિવસનું વિશેષ મહત્વ છે. આ સમયગાળા દરમિયાન આવનારી દરેક તિથિ અને તહેવારના ઉપવાસ કરવાથી સાધકને ઈચ્છિત ફળ મળે છે. સાથે પણ જણાવીશું કે આ રક્ષાબંધનમાં ભદ્રા હોવાથી રાખડી બાંધવાનો શુભ સમય કયો છે. ચાલો જાણીએ કે આ વખતે રક્ષાબંધન પર કઈ 5 ભાગ્યશાળી રાશિ છે તેમના જીવનમાં મોટો પરિવર્તન આવવા જઈ રહ્યો છે. આ દિવસે કયા શુભ યોગો બની રહ્યા છે? આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, ધનિષ્ઠા નક્ષત્ર અને રવિ યોગનો મહાસંયોગ બની રહ્યો છે. આ વખતે રક્ષાબંધન પર કઈ 5 રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે. આ રાશિના જાતકોને આર્થિક ધનલાભ થશે. નંબર 1, મકર રાશિ. નોકરી કરતા લોકોને ફોન દ્વારા કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી માનસિક તણાવ ઓછો થશે. વ્યાપારીઓની નવી યોજનાઓ સફળ થશે. વેપારમાં મોટો ફાયદો થશે. મકર રાશિના લોકોના ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર 2, સિંહ રાશિ. અવિવાહિત લોકોને કોઈ રોગથી રાહત મળશે. વેપારમાં નવી તકો મળશે. પારિવારિક વાતાવરણ હળવું રહેશે. રાજકારણ સાથે જોડાયેલા લોકો પ્રભાવશાળી લોકો સાથે સંપર્કમાં વધારો કરે તેવી શક્યતાઓ છે. નંબર 3, કન્યા રાશિ. નોકરી કરતા લોકોનો આત્મવિશ્વાસ વધી શકે છે, જેનાથી ઓફિસમાં સહકર્મીઓ સાથે વ્યાવસાયિક સંબંધો મજબૂત થશે. ઉદ્યોગપતિઓ માટે તેમના પરિવાર સાથે વિદેશ પ્રવાસ સુખદ રહેશે તેમજ વિવાહિત જીવન ખુશીઓથી ભરેલું રહેશે. નંબર 4, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે નોકરીમાં ટ્રાન્સફર થવાની સંભાવના છે. તમને કોઈ મોટી કંપનીમાં કામ કરવાની તક મળી શકે છે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે ઉત્તમ તકો મળશે. ઈચ્છિત શાળા કે કોલેજમાં એડમિશન કન્ફર્મ કરી શકાય છે. નંબર 5, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે વેપારમાં સકારાત્મક ફેરફારો થશે. વ્યવસાયમાં નવી નીતિઓ પર કામ કરવા માટે યોગ્ય સમય છે. પૈસા કમાવવાની ઘણી નવી તકો મળશે. નોકરિયાત લોકોની આવકમાં વધારો થશે, જેના કારણે તમે જલ્દી જ લોનના પૈસા ચૂકવી શકશો. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ 19 ઓગસ્ટ સોમવાર પર પડી રહી છે. સાથે જ આ શ્રાવણ પૂર્ણિમા તિથિ પર ભદ્રની છાયા રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે ભદ્રની છાયા હોય છે ત્યારે રક્ષાબંધન તહેવાર ક્યારે ઉજવવામાં આવતો નથી. ભદ્રકાળમાં બહેનોને ભાઈના કાંડા પર રાખડી બાંધવાની મનાય છે.
ભદ્રાકાળનો સમય ખૂબ જ અશુભ અને આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ચાલો હવે જાણીશું રક્ષાબંધન પર ભદ્રનો પડછાયો કેટલા વાગ્યા સુધી રહેશે અને રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય વિશે. આ વર્ષે શ્રાવણ માસની પૂર્ણિતિ 19-20 ઓગસ્ટ 1924ના સવારે 03:04 મિનિટથી શરૂ થશે, જ્યારે શ્રાવણ પૂર્ણિમાની તારીખ 19 ઓગસ્ટ રાત્રે 11:55 મિનિટે સમાપ્ત થશે. પૂર્ણિમા તિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસ ઉજવવામાં આવશે. જો કે રક્ષાબંધન પર પણ ભદ્રનો પડછાયો રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ 19 ઓગસ્ટના રોજ સવારે 9:51થી ભદ્રા શરૂ થશે, જે બપોરે 1:02:47 સુધી રહેશે. આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે ભદ્ર પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. ભદ્રા સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકાય છે. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી લઈને રાત્રે 9:08 સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય છે. મિત્રો, આવા જ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો.